એમાં સતીએ ત્રણ વખત ઉમરા પાસે જઈને પાછા આવ્યા છે. હવે તમને છેલ્લી વાર કહું છું, હાલો હવે મજા નહીં આવે, આવવાનું જ છે, ના ચાલો તમે. મહાદેવજી કહે નહીં, હું નહીં આવું, તમે જઈ આવો. આન પછી થેલો ખભે કર્યો સતીએ, અને પછી જે પગ ઉપાડ્યો ને, એ જે પગ ઉપડે ને એટલે છેલ્લી વારનો જ્યારે પગ હોય ને ત્યારે સમજી જવાનું કે એ પગ પેલો પછડાય, અને એ પગ જમણો હોય, ડાબો નહીં. કારણ કે સ્ત્રીનું ડાબું અંગ પવિત્ર છે, પણ જ્યારે પગ પછાડે ને ત્યારે જમણો. અને આ પગ પછાડે એ પહેલા એ જે માગે એ દઈ દેવું, કારણ કે પગ, પગ જે પછડાયો છે ને એનો જે ધબકાર, એનો જે અવાજ છે ને એ ક્યાં અને ક્યારે ને કેટલે જઈને ઊભો રહે ને એનું નક્કી નહીં. એટલે સતીએ સહેજ પગને ઠેસ મારી, એટલે મહાદેવજી સમજી ગયા કે હવે આ પાછા આવશે નહીં.